ચાલો દોસ્તો, એક નાની ટેણીને મળીએ જે વિડીયો બનાવે છે મારી જેમ. હલો બેટા, હલો, શું નામ છે તારું? મીરા. આમ સામું જો, મારી સામું જો બેટા. શરમાવાનું ન હોય, આપણે વિડીયો બનાવીએ તો શરમાવાય? કેવી ભગવાનની તું સરસ મજાની આરતી કરતી હો, હું જોઉં છું હો બેટા. શું નામથી તારું આઈડી છે, બોલ ચાલ. મીરા નામથી નથી, નેહા ચાંચડ. હા, એ નામથી આઈડી છે ને? સરસ મજાના વિડીયો બનાવે છો બેટા. આમ શરમાવાનું નહીં, બરાબર બેસો. તારું નામ શું છે? મીરા. કયા સ્ટાન્ડર્ડમાં? શું નામ છે? મીરા. વીરા, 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 ખૂબ સરસ નામ છે. સ્કૂલે જાશો ને બેટા? કયા સ્ટાન્ડર્ડમાં છો? કયા ધોરણમાં? હમ? તપોવન તો સ્કૂલ છે. કયા ધોરણમાં?